રામ રામ સીતારામ, જય ચામુંડમાન, જય ખોડિયારમાન, જય હુરાપુરા, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહીજો. તો આજે આવી ગયા છે, આજે છે ને ખાંડમાં આંટો મારવા, કેટલું પાણી છે ને કેટલું નહીં. અને જે અડધા ઉપર તો છે, અને જો ગમે ત્યારે આપણે ઉપરથી દેખાડે. આજે આવી ગયા હેઠે આંટો મારવા, કારણ કે આજ રવિવાર એટલે અમારા પણ કમાન્ડો હાઈ ગયા. અલા આપણે જોવો તો ખરા, ડાયર જેવું હાવલું થઈ ગયું પાણી. આલા આલા જો આવું કોઈ પાણી જોઈને તો કોમેડી હો. જો કાકા ભાંગી ગયો ને તો ઢીંઢું ભાંગી જાય એવું છે. પેલી વાત તો મોબાઈલ ન પડી જવો. જો નકરે આપણે પાણી બાકી કડક છે હો. જો જો આમ તો તાજું નીકળે, બાકી ઉબલી આ ડાયર જેવું છે. આ બધા જીના તીના પાંદડા ને એવું બધું મિક્સ મિક્સન થઈ ગયું, બીજું કાંઈ નહીં. ખાઈને તો એમાં હઈ દુંડી છે કાકા, હાથ ઠેરી ગયો. ના રવિવાર તો મસ્ત કાના આટો મારવા આવી જાય, કારણ કે અહીં જેવા સુરબાવ નાખી અમુક અમુક થઈ ગયા. જો આમ રે અમાર કમાન્ડો, અને ટાઢું પાણી એટલું એક વાત જવા દ્યો. અને હવે આપણે તો શું કેવું, ભાઈ આખો થોડોક અલગ જ બ્લોક ઉતરશે, તો ભૂલાવ થોડીક માફ કરી દીજો. તો જો અહીંયા સુરબા, જો સુરબા અત્યારે અહીંયા પગ જ મૂકી દીધો હતો, કારણ કે જે ઓલી વાડી હતા અહીંયા બધા ઈંદરા કાપ્યા, હવે ક્યાંય ઈંદરા રહ્યા નથી. તો અહીંયા બધા સુરબાવન નાખ્યા, કંઈક ઓલી બાજુ નાખ્યા ને કંઈક આ બાજુ. જો આ દાદ લગન નાખ્યા. જો ખાણ તો હેજ ભરી છે, આ લગન ભરી હતી. જો અહીં લગન પછી શું કે પાણી આમ પીવતું ગયું ને હાલી ગયું. તો હાલો, ઓલો તમે 26મી જાન્યુઆરીનો વીડિયો જોઈ વાર્યો તો લાઈક કે એમાં કરી દેજો ફટાફટ. તો આટલી બધી ઊંડી તો, આટલી બધી ઊંડી છે, તો વાત જવા દો. તો આજ મેં કીધું રવિવાર છે આજ, અને બે દિવસ બુલેટ જાતું કામે ને આજ બુલેટ છે આપણું ઘરે. જો 2.5 કિલો 2 કિલો કેવું કમ્પ્લીટ પડ્યું છે. એક હારે બે બે ડીજે હો, બે બે. જો એક હારે લગભગ બે છે, લગભગ બે છે. ના ના અવાજ ભટકાય છે, આમાં તલાવ રહ્યો ને ત્યાંથી અવાજ ભટકાય છે, આમાં તડકો એવો આવે, આને અવાજ ભટકાય. જો ડીજે જોવે હાય રે કે એક હારે બે બે ડીજે છે, લગભગ એક હારે બે બે ડીજે લગભગ છે, કારણ કે જાજુ એ ન ગાવા દે, નકર વીડિયો કોપીરાઇટ આવી જાય, આખી મહેનત ફેલ જાય. હકણો રે
ચાલ સડા લાલભાઈ.
જો અહીંથી ઓલો રસ્તો રહ્યો તલાવ વાળો, લગભગ એક એક ના એક જ ડીજે, એક જ, બે નથી. જો અહીંથી તો ઓલો ઝાંપો અહીં ઓલો રહ્યો ને તલાવ વાળો, ઓલો શું કહેવાય રસ્તો છે, એટલે અહીં ડીજે આમ થાય ઘડીક આમ થાય. ના એક જ ડીજે, બે ડીજે નથી. મસ્ત ગાના તો ખાઈ ખાવે દાલો. જો હજી એવા કાંઈ થયા ન, કોક કોક જ છે, એક જ ડીજે નથી, બે એક જ છે. બુલેટ ને અસલ કમ્પ્લીટ ઢાંકી દીધું છે. જો આખે આખું કવર આપ્યું દાયરું એ. અને અત્યારે પાછી એક પાછું ડીજે નીકળ્યું. આવા લગભગ એક દીના લગભગ 10 જેવા નીકળતા હશે, જેવો તેવો અવાજ આવતો હશે.
પણ હા, કારું કારું દેખી દે. જો જેવો તેવો અવાજ આવતો હોય છે. ઓલો કે તમારા વિડીયો ઓલા ક્લિપમાં કે અવાજ ના આવ્યો, જેવો તેવો જ ખાલી ખાલી જેવો તેવો. ના ભાઈ, રહેવા દે. જો બુલેટને કેવું કમ્પ્લીટ ઠાકી દીધું. જો એમાં જો કે આ તાર તૂટી ગયો, તાર શું ઓલો ડીઓ નીટ તૂટી ગયો હે. તે અવાજ કેવો ખબર એમ થાય અગ્નિ દે એવો અવાજ આવે. એ માર બાકી હમો કરી નાખજે. જો અહીંથી દેખાતું હોય. એટલે તું આગો રહી ગયો. જો અહીંથી જેવું તેવું દેખાતું હોય તો જો આના અખતરા કરાય ભાઈ, એની સોયટા રે ભાઈ, આ વસ્તુ ન કરાય. આ હમું કરવાનું કીધું હતું. અહીંયા સોટા રે કાંઈ વાર ન લાગે ભાઈ. જો મારી પણ આ હવાનો દીમ થતો. જો ઝૂમિંગ કરવું પડશે. જો આમાં તો તમે વિડીયોમાં એવું લાગે નજરે કેવું દેખા ખબર છે? જો કેવું થાય કાયદેસર કેમ બીડી જગાવતા હોય ને ધુવાણા નીકળતા, ધુવાણા દેવા નીકળે, પણ આમાં નહીં દેખાય. તર તર થાય, તતડ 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 થાય ભાઈ. આના ખતરા ન કરાય, ના કરી એની સોયટા રે. જો આના ખતરા કરાય?
નો કરાય.
હા એમ. જો
ફૂલઝરી, ફૂલઝરી જેવો અવાજ આવે.
ફૂલઝરી નહીં, ફૂલઝરી આપણે તો અહીંયા સોયટા રે. જો જો ડાયરેક્ટ ભડકો થાય. એટલે પેલા એમાં એવું કે આ જમ્પ કર્યું ને હાવ બરી જાય છે. જો કેવું તતડ તતડ થાય. હવે ઘણી વાર થયું હો. પેલા જો અહીંયા હોત થયું હતું, મારું મન પડી જાય. જો પેલા તો અહીંયા હોત થતું હતું. આ એક વાર થયું. જો આ તાર તૂટી ગયો તો એક વાર, તો તારે કેવું તતડ તતડ થાય. હે હાલ હાલ આવું છે. જો ભાઈ ભાઈ એના સારા કરાય નહીં ભાઈ, એના કરી ને સોયટા રહ્યો. આ લગન અવાજ આવે. કાંઈ લગન કાલ નતો અવાજ આવતો, આજ પાછો વધી ગયો. કાલ તો ખાલી જેવું તેવું જ આવતું, ખાલી કહેવાનું. આ તો કાંઈક વધારે આવે અવાજ. એ પાવર કેટલા વાગે જાય ના ખબર, પણ અડધો ડી ઓલો શું કહેવાય જમ્પર અડધું બરી ગયું. જે ઉપલું હતું ને અડધા પર બરી ગયું હે. અને હમણાં તો ડિસ્કો ડાન્સ કરતો તતડ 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 તતડ. કયું હે મંદડા સાઈડ લેન. મને સાચું માનજો લેન જ ના ખબર. આ લખ્યું પેલા દાને બંધ કરાવવી પડશે ને પછી આ બધું ડીઓ બે ઉતારવું પડશે. અને આ દે રવિવારને છોકરા બધા અડધા રમીને કાંઈક વ્યા જાય, જે રમવાનું જે ચાલુ છે. તો હમણાં લગ્ન તો અહીંયા ઘરે રમતા હતા અહીંયા. તો પાવર જાય ને એટલી જ વાર હે, હમું કરવું પડશે, નકર બોલાવવું પડશે ફીડરવાળા કે ભાઈ હમું કરી જાજે. આ જમ્પર જેમ જ માની લેવાનું, એટલું જમ્પર જેવું ઉપલું જમ્પર ને આવી રહી જાય એટલા જમ્પર ગયા, બીજું કાંઈ નહીં. અને આ રવિવાર છે ભાઈ, રમ્યા છોકરા બૂમ પડાક. અને આ કલી પીછે કેટલી ખબર છે? 12-15 કલીપ હોય ને તો ના નહીં, કારણ કે ભૂલું જાજી પડે. હમણાં કા ભૂલું જાજી પડી જાય, પોર જેવી ને જેવી. જો રમવાનું ચાલુ હોય એટલે.
એ મારો રૂમાલ બાંધો નહીં બોલાવો તો, મારો રૂમાલ બાંધો નહીં બોલાવ. હાલે તો અહીં પર તો. વાહ ભાઈ વાહ, હા હા, બસ લે રમવા હતા, જાઓ.
મારો એક વિડિયો ઉતાર.
ભમદણી રમવાનું ચાલુ એવું જ છે ને, જોઈ લો.
હા, મારો વિડિયો ચાલુ, મારો વિડિયો એક બનાવ.
હે
આ એક વાર હવરા હવરા આવજો, એમ ચોકો આટો યા તું જા.
જોઈ લો, દરડા બેટ જેવું ગણવાનું નહીં નહીં ભાણા. વાગી ગયા 6:02. તો આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવાનું અમારે રમવાનું આજ ચાલુ. જો હા રોહિત, જો હવાના રમે ને રહી. જો હોમદણી કેવું હોમદણી, જો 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 હોમદણી ઠેકથી જાય ફૂલ ગામડાની મોજ હો ભાઈ. અને અમારે જો શોર્ટ વિડીયો બનાવવાની બાકી છે જો. અને આ બે આમ જો કેવા હોતા, આમ જો આ બે કેવા હોતા, આમ જો રમો રમો તમ તારે. જો આ બાકી એમ થાય કે અડધો વિડીયો અત્યારે પૂરો કર્યો ને તો મજા આવી જાય. જો મસ્ત લોકેશન, બધા છોકરા કેવા રમ્યા રવિવાર એટલે. ચાલો બાય બાય.